ગુડ મોર્નિંગ, કેમ છો બધા? I hope બધા મજામાં હશે. હું છું તમારો બારડોલી મેન અને આજના દિવસના નવા વ્લોગની શરૂઆત કરીએ. આજના વિડીયોની શરૂઆત જોઈને ઘણા બધાને ક્વેશ્ચન થયો હશે કે કેમ બારડોલી મેન, દિલ સે સફર વિથ મિતુલ વ્લોગ્સનું નામ કેમ બારડોલી મેન કરી દીધું? તો એની પાછળનું એક કારણ છે કે નામ જેટલું નાનું હોય તેટલું સરળતાથી લોકો સર્ચ કરી શકે અને હું મારી જાતની ઓળખ બારડોલી સાથે જોડીને મારી ઈચ્છા હતી કે બારડોલીના નામથી મારી ઓળખ બને, ના કે મારું પોતાનું ઇન્ડિવિજ્યુઅલ નામ. તો એટલા માટે મેં વ્લોગનું નામ ચેન્જ કર્યું છે, જેથી લોકોને મારો વ્લોગ શોધવામાં પણ સરળતા રહી. અને ઘણીવાર કેવું છે કે આપણે એક નામ આપી દીધું એટલે કંઈ પથ્થરની લકીર નથી, ઘણીવાર આપણે બદલવું પણ પણ પડે સમય સંજોગ હિસાબે. ઓકે, શોપ પર આવી ગયો છું. સવારના દસ વાગ્યા છે. આજે થોડું લેટ થઈ ગયું છે. મોન્સૂનમાં ટાઈમ ખબર જ નહીં પડે તમને, એટલે થોડું કેવું આળસ બી હોય સવારમાં અને ઉઠવાનું ઉઠવાનું આપણે મન નહીં થાય, તો થોડું લેટ થઈ ગયું. હવે મારું કામ ફટાફટ ચાલુ કરું. સવા બાર જેવા થઈ ગયા છે. મારા સન Krishivને લેવા જાઉં છું. BardoliMan વરસાદ ચાલુ છે અને ઘણા વિસ્તારોમાં રસ્તાની હાલત પણ ખરાબ છે. હું ફટાફટ મારા સનને લેવા જાઉં છું. બસ હવે હું પહોંચી ગયો કિન્ડર ડ્રીમ પર. Krishivને પિકઅપ કરીશ.
આવશે.
મને થોડી ખબર દીકરા.
ફોર્ચ્યુનર તો અહીંયા આવે જ નહીં ને?
નહીં આવે,
BardoliMan તો દેખાય જ નહીં.
દેખાય જ ને BardoliMan, કેમ નહીં
તો સ્કોર્પિયો દેખાય, તો થાર તો દેખાય જ નહીં.
દેખાય ને? બધું દેખાય દીકરા.
ખાલી આપણને એક જ ગાડી નહીં દેખાય.
વરસાદ
આપણે એક જ ગાડી BardoliMan નહીં દેખાય, લાંબડી નહીં દેખાય.
હા એ નહીં દેખાય. પણ વરસાદ કેવો છે?
જી વેગન જવું ઓલા મને તો મેં બારિશમાં ઉતરી જાઉં.
બારિશમાં નહીં ઉતરી જવાય, એવું નહીં કરાય. એવું વરસાદમાં ઉતરીને ક્યાં જવાનું તું?
ફોર વ્હીલ લેવા.
કઈ ફોર વ્હીલ લેવા જવાનું તું?
મેં તો એવું સ્કોર્પિયો ને થાર લેવા જવાનો આજે અત્યારે.
પણ તારી પાસે પૈસા છે?
હા, છે ને ખેંચા.
કેટલા પૈસા?
સ્કોર્પિયો ને થાર, થાર બે બે એક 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 ખેંચશે. કોણ જીતે, થાર કે સ્કોર્પિયો?
તે પણ તે પૈસા
પૈસા છે.
એવું ગાડી ખેંચવા વાળું તે ક્યાં જોયું?
મેં જોયેલું સૌરભ જોશીમાં આવેલું ને.
એવું
હા, સમજી ગયો ને?
મેં તો નહીં જોયેલું એવું. એ તું પડી જશે હરખો.
પેલું એક જી વેગન, પછી એક નાની જી વેગન ખેંચેલું, પછી બધું બધી સાયકલ બાયકલ બધું ખેંચેલું, પછી ખેંચેલું ખેંચે.
એવું
હા, ઓલા ગાઈસ, હવે ફોર વ્હીલ લઈને જવાનો. આ ખોલો, કાચ ખોલો.
ગાઈસ ને એવું બધું તું બોલે તો તને મતલબ ખબર ગાઈસ એટલે શું થાય?
ગાઈસ એટલે આપણને કોઈ બોલવાનું.
બધાને વાત કરવા સારું વપરાય. પણ એ ગાડીમાં કાં સોસાયટીના રસ્તા પર બી પાણી ભરાઈ ગયેલું છે કેમ? ફૂલ વરસાદ.
હા, હવે અમે ઉતરવાનો શું વરસાદ જો
ક્યાં જવાનો તું?
વરસાદમાં ઉતરવા
નહીં જવાય, વરસાદમાં પીલાઈ જવાય દિકરા.
મોઢું મક્કી છે. ઓકે,
આ Krishivભાઈની ધમાલ ચાલુ.
ખોલો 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 ખોલો.
હિરલ લેવા આવી.
મેં તો જાતે, મેં તો ચાલા, મેં તો ચાલા, મેં તો ચાલા.
નીચે શૂઝ પકડી જાય ચાલાવાળી.
શું કરે Krishiv?
રાત કરવાના હતા જતા રહે,
હે,
લર્ન કરવાના હતા જતા રહે.
હું હેરાન કરવાનું? ટ્યુશનથી આવ્યા એટલે તમારે ચાલુ, તમારું ચાલુ. ક્યાં જવાનો? આજે વહેલા આવી ગયા ને રેડી? તો બસ એવું
કાલે બી એવા જ આવશે. કાલે તો તમને ખબર, કાલે તો મને ગણપતિ જોવા લઈ જવાના બસમાં સ્કૂલે.
એવું. હવે આપણે અત્યારે ઘરે ગયા ને
ચાલો, મેં ના કરું તૈયાર.
તૈયાર.
આમ બી મેં હીરો હતો.
હીરો.
આજે કાઉની બર્થ આજે કાઉની બર્થડે હતી ને કાઉની બર્થડે હતી ને આજે પની બી બર્થડે હતી.
એવું આપણા ઘરે ગયા ને?
હા, ચાલ.
ચાલ કેવાય.
ચાલ.
કેવું કર્યું ગાય?
પુષ્પરાજ.
ગાયે તારી બાજુ જોઈને કેવું કર્યું? એવું કર્યું?
અલા, ટ્રાફિક જામ ભરાઈ ગયેલું છે.
ક્યાં ટ્રાફિક જામ છે? રસ્તો તો ખાલી છે.
ગયેલે તો ટ્રાફિક જામ હતું ને.
હા, એ તો સ્કૂલ હતી એટલે ત્યાં.
શિસ્તુ મંદિર નહીં, અહીંયા બી હતું ને તો.
એવું
હવે આખું ટ્રાફિક ભરાશે. જોને, આટલી બધી ગાડી.
કેટલી ખાલી જ તો છે રસ્તો.
રોજ ગાડી જાય, રોજ ગાડી જાય, રોજ ગાડી જાય, રોજ ગાડી આવે, એવું રોજ એવું રોજ રોજ એવું જ થાય.
પણ તું હરખો બેસે કેમ નહીં?
મને શું ખબર? મેં તો મેં તો એવું જ કરે, તો એવું જ કરું. મને એવું લાગે તો.
આ Krishivભાઈ આવતાની હાથે સાયકલ લઈને ચાલુ થઈ ગયા ટ્યુશનથી. Krishivભાઈને ઘરે મૂકી દીધા. હવે હું મારી શોપ પર જાઉં છું. હું આવી ગયો છું શોપ પર પાછો. પપ્પા આવ્યા શોપ પર ને પપ્પાએ કીધું કે તું ઘરે જા, હું બેસું, એટલે હું ઘર તરફ નીકળ્યો. બચ્ચા પાર્ટીની ધમાલ જો. વરસાદ ચાલુ છે પણ ઘરે લેવાનું નામ ના, ઘરે આવવાનું નામ જ નથી લેતા. આજના દિવસનો વ્લોગ એન્ડ કરીએ છીએ. Krishiv, શું કેવું છે બધાને?
મને મને સ્પેલિંગ બોલવું છે.
શું સ્પેલિંગ બોલવાનું?
મને ટેન સુધી બોલવી છે સ્પેલિંગ.
ટેન સુધી સ્પેલિંગ બોલવાના?
હમ
એના કરતા ગુડ નાઇટ કહી દે ને બધાને.
મેં બોલું ટેન સુધી સ્પેલિંગ.
ગુડ નાઇટ બોલ.
બોલો.
સારું,
O N E one T W O two T H R E E three F O U R four F five V E five S I S six S E V E N seven E I G H T eight N I N E nine T E N ten.
બસ હવે ગુડ નાઇટ કહી દે.
હવે મેં બોલા વન ટુ હંડ્રેડ.
ગુડ નાઇટ કે ગુડ નાઇટ કહી દે.
ના, મેં બોલું હંડ્રેડ.
આ Krishivભાઈ તો ગુડ નાઇટ કહેવાનું નામ નથી લેતા, પણ આપણે આવતીકાલના વ્લોગમાં મળીશું. Good night.